મારું નામ આહિર દેવાભાઈ જીવાભાઈ. હું માળિયા તાલુકા દસ એકર એસોસિએશનનો પ્રમુખ છું અને આજ રોજ અમે આ મચ્છુ બેમાં રજૂઆત કરવા આવેલા છે. મચ્છુ ડેમ ત્રણના જાજા દરવાજા ખોલવાથી ઘણું પાણી આવવાથી અમારા દસ એકરમાં મીઠું પકવતા અગરિયાઓને ખૂબ જ નુકસાન થયેલ છે અને આખી સિઝન એ લોકો હારી ગયા છે. એટલે હવે અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા કે ભાઈ, તમે જે દરવાજા ખોલો તો માપે મેળે ખોલો તો અમને નુકસાન ન જાય અને અગરિયાઓની જે રોજીરોટીનો પ્રશ્ન ઉપસ્થિત થયો છે એ ફરીથી ન થાય અને મોઢા જે નદીના બંધ થઈ ગયા છે એ ખુલ્લા કરાવે. હાઈવે રોડનું જે નાલું છે એ પેક થઈ ગયું છે, હાઈવે રોડ જ પેક કર્યું છે હાઈવે ઓથોરિટીએ, એટલે એ જો ખુલ્લું થાય તો અમારે પાણા આ પાણીનો પ્રશ્ન સોલ્વ થઈ જાય. અગરિયાઓને ઓછામાં ઓછું દસક હજાર ટન મીઠું ધોવાઈ ગયેલું છે અને ચારથી પાંચ ને વધારેમાં વધારે નુકસાન થયું, બાકી સો જેટલાને મિનિમમ નુકસાન થયેલું છે. અમારી માંગ એટલી જ છે, અમે બે નંબર કે આ બે નંબર ખાલી કરવાની અમને ખબર પડી કે બે નંબરે ખાલી કરવાના છે, તો અમે અહીંયા રજૂઆત કરવા કે હવે ધીમી ગતિએ જો ખોલવામાં આવે તો અમને જે નુકસાન આ થયું હવે ફરીથી ન થાય.